દરેકને ખૂબ રામ, મારા બહુચરના રામ, મારા સોલંકી પેઢીની માતાના રામ. આજ રવિવારના દાડાના ખૂબ દરેકને રામ રામ ના રામ. દરેક દીકરાઓના રામ છે, દરેક એવી વાલી દીકરીઓના રામ. આજે રવિવારના દિવસે ગાદી બંધ હોવા છતાંય આટલા ભાવિક ભક્તો એક દર્શનની આશાએ આવતા હોય. ભલે માતાજીની ગાદી બંધ રહી, પ્રવચન બંધ રહ્યું, માતાજી ગાદી પર નહીં આવે, પણ અમારા રવિવાર તો ભરાશે, અમારા રવિવાર તો ઘણા છે. ભલે ફોટાના દર્શન કરી લઈશું, પણ માં અમે તો તારા પારે આવવાના આવવાના ના. ભલે વરસાદ હોય કે ભલે ધગધગતી ગરમી હોય, પણ જેના જેના મારો એડો લાગ્યો છે, જેના જેના મારા પ્રત્યે ખૂબ વિશ્વાસ આવ્યો છે, જેના જેના બારેજા ધામ પ્રત્યે એક શ્રદ્ધાનો વિશ્વાસ જાગ્યો છે, એવા ભાવિક ભક્તોનો તો કદાચ કોઈ જાતનું આમંત્રણ આલ્યા વગર એક હરખના ભાવનો ઉત્સાહ સાથે દર રવિવાર બારેજા આવવાના મને એવો વિશ્વાસ છે. પણ તમે દરેક જાણો છો કેટલા સમયથી મારી ગાદીનું આયોજન થાય છે, અને એક નહીં લાખો ભાવિક ભક્તોની સંખ્યા દર રવિવાર બારેજા ધામ દર્શન કરવા, પ્રવચન ભરવા આવે છે. લાખો દુખિયારા એક આશા લઈને આવે છે કે દુનિયામાં ફર્યા પણ બારેજા ધામ જેવી માતા અમે ચોય જોઈ નહીં, ચોય ભારી નહીં. પણ આવા વિશ્વાસથી જે જે ભાવિક ભક્તો આવતા હોય ને, તો ચિંતા ના કરતા, હું બહુચર માતા બેઠી છું, મારા બહુચરના રામ.